કેમ છો બાળમિત્રો? આજે આપણે કાચબા અને ઈયળની વાર્તા સાંભળીશું. વાર્તાનું શીર્ષક છે ધીરજનાં ફળ. એક સમયની વાત છે. એક સરસ મજાના લીલાછમ બગીચામાં ઘણા બધા રંગબેરંગી ફૂલ ખીલેલા હતા. તેની આસપાસ પતંગિયા ફરતા હતા. આ બગીચામાં લીલી નામની એક નાની ઈયળ રહેતી હતી. તે પતંગિયાઓને બગીચામાં ઉડતા જોઈને તેણે પણ ઈચ્છા થતી હતી કે હું પણ ઉડી શકું તો, પણ મારે તો પાંખો નથી. આ જ બગીચામાં એક બુદ્ધિશાળી કાચબો રહેતો હતો. તે લીલી ઈયળનો મિત્ર હતો. લીલી ઈયળે પોતાના મિત્ર કાચબાને કહ્યું,
હું હવે ઉડવા માંગુ છું.
કાચબાએ કહ્યું,
દરેક વસ્તુમાં સમય લાગે છે, માટે તું ધીરજ રાખ.
લીલીને તો રાહ જોવી ગમતી જ ન હતી, પણ લીલીએ તો કાચબાની વાત માનીને ધીરજ રાખી. એ સ્વસ્થ પાંદડાઓ ખાતી અને આરામ કરતી. આમ જ દિવસો વીતતા ગયા. એક દિવસ કાંઈક અદ્ભુત થયું. લીલીએ તો પોતાને એક કોસેટોમાં લપેટી લીધી. તેમાં તે શાંતિથી રહેતી. થોડા સમય પછી લીલી કોસેટોમાંથી બહાર નીકળી. તેણે પોતાની આસપાસ જોયું તો તેની પાસે રંગબેરંગી પાંખો હતી. તે હવે પતંગિયું બની ગઈ હતી. લીલી તો ખૂબ જ ખુશ થઈ ગઈ અને બોલવા લાગી,
મારે પાંખો આવી ગઈ, મારે પાંખો આવી ગઈ.
તે પાંખોથી ઊંચે ઉડવા લાગી અને કાચબાનો આભાર માન્યો. લીલી ઈયળે શીખી લીધું હતું કે સારી વસ્તુઓ સમય અને ધીરજ સાથે આવે છે. તો આ વાર્તા પરથી આપણને એ શીખવા મળે છે કે ધીરજ આપણને આગળ વધવામાં અને આપણા લક્ષ્યો સુધી પહોંચાડવામાં મદદ કરે છે.
બાળકો, તમને આ વાર્તા કેવી લાગી? અમને લાઈક અને શેર કરીને ચોક્કસ જણાવો. અને હા, આવી સરસ વાર્તાઓની મજા લેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.